હા ભૂદેવ, જય માતાજી.
જય માતાજી.
મહેન્દ્રસિંહ રાઠોડ બોલું, કરણીસેના રાષ્ટ્રીય પ્રવક્તા.
હા બોલો બોલો બાપુ.
હા, કોરી સલેટ તમને મેં પદવી આપી હતી.
હલો.
હા, કોરી સલેટ તમને પદવી આપી હતી મેં, અમારા
હા
માનનીય આદરણીય સાંસદશ્રી.
હા બોલો બોલો.
બસ કશું જ નહીં, એટલું કહેવું તમને કહેવા માંગુ છું કે એક હજાર કરોડ તો પેલા પાસ કર્યા હતા ને હાઈવેના,
હા,
તો એ પાસ નતા થયા?
કયા એક હજાર કરોડ?
આ પેલા જાંબા અને પોરવાલા હાઈવેના
એવું છે તમારી પાસે કોઈ કાગળ?
એ એટલે બોલ્યા હતા, નીતિન ગડકરી બોલ્યા હતા.
હા હા, ના ના, એવું કોઈ કાગળ હોય તો કહેજો, કારણ કે મારા ધ્યાનમાં તો નથી એવું.
અચ્છા, કઈ વાંધો નહીં. પછી આ જે પેલો ધડાકો થયો હતો રિફાઈનરીમાં,
હમ હમ.
જે ધડાકા માટે તમે કોઈને કીધા હતા કે બિન અધિકૃત ને અધિકૃત, તો બિન અધિકૃત કોણ હતા?
બિન અધિકૃત એટલે?
તમે વિડીયો બનાવ્યો હતો ને, તમે સ્પેશિયલ વિડીયો બનાવ્યો હતો ને તમે,
હા,
એ કોણ હતા? બિન અધિકૃત કોણ હતા
કોણ હતા?
એ તમારે નક્કી કરવું ને. તમે કોઈના માટે બોલ્યા હતા ને,
એટલે કોના માટે બોલ્યા હતા?
તમે બોલ્યા હતા ને, એ તમને ખબર હોવી જોઈએ ને.
ના, એમાં તો મેં કીધું હતું ને કે આપણે જે સરકારી પ્રતિનિધિઓ છે એ બધા કરે છે પ્રયાસ, એટલે આપણે એમને સપોર્ટ કરવાનો.
અચ્છા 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 અચ્છા. પણ એ સરકારી અધિકારીઓ કોણ હતા?
અને કોઈ
પણ એમાં સરકારી નિમેલા આ બધું તમે બોલ્યા હતા ને એમ, તો કોઈ સમાજે નિમેલા હોય તો એ એ બિન અધિકૃત કહેવાય.
મેં કોને કીધું બિનઅધિકૃત, આપ કહો તો ખરા.
તમે બોલ્યા છો વિડીયોમાં.
હું એવું બોલ્યો છું કે ધર્મેન્દ્રસિંહને એ બાબતે ખૂબ સારો પ્રયાસ કરે છે, એટલે આપણે એને સપોર્ટ આપવાનો હોય.
હા, તો આ પ્રયાસ અમે ત્રણ વર્ષ પહેલામાં પાંત્રીસ લાખ અપાયા હતા.
હા હા
આ અમે છે નાના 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 માણસોએ પાંત્રીસ લાખ રૂપિયા અપાયા હતા.
હા હા હા.
તો તમે સાંસદ થઈ અને મારા માનનીય આદરણીય મારા મોટા ભાઈ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ થઈને પચીસ લાખ અપાયા તમે લોકોએ.
એટલે
જે તમે પેલો છોકરો શૈલેષ ઝાલા મકવાણા મરી ગયો જે આ બ્લાસ્ટમાં,
હા, પણ એ તો એમના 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 જે વાલી છે, બરાબર.
તો તમે કોના માટે સર્ટિફિકેટ આપવા નીકળ્યા હતા એવું પૂછું તમને હું.
હા, તો હું એ જ કહું છું કે તમને કોણે કીધું કે મેં કોઈને સર્ટિફિકેટ આપ્યું છે?
એટલે વિડીયો તમારા ફરે છે સમાચારમાં બધે
હા, પણ શું ફરે છે?
કે તમે એવું કીધું બિન અધિકૃત ને અધિકૃત, એટલે પરિભાષા કોના માટે વાપરો તમે?
હા, તો એ તમે એવું ઉઠતા એટલું એમાં હું શું કરું ભાઈ મહેન્દ્ર બાપુ?
પણ તમારે પણ તમે બોલ્યા છો સાંસ અરે હેમાંગસિંહ, અરે હેમાંગ, ઓ ભૂદેવ, તમે બોલ્યા છો એવું કહું છું.
હું ક્યારનો આપની સાથે સભ્યતાથી વાત કરું છું, તમે આ રીતે વાત કરો છો યાર.
તમે તમે કોરી સ્લેટ છો આમ તેમ.
હા, તો હું કશું કોઈનું ખરાબ નહીં બોલ્યો. તમે એકવાર તમે એકવાર ફરીથી એ વિડીયો જોઈ લો.
અલા તમે ના નામ બોલવા, ઓ ભાઈ, લડવા માટે ફક્ત લખન દરબાર અને મહેન્દ્રસિંહ રાઠોડ નીકળ્યા હતા, બીજું કોઈ નતું નીકળ્યું.
ભાઈ, તમે પણ સો વર્ષ જીવો, લખનભાઈ પણ સો વર્ષ જીવે, મારે એનાથી કશું લેવા દેવા નથી, બરાબર?
ભૂદેવ, ઓ ભૂદેવ,
હું તમારા માટે બોલ્યો હોય તો તમે મને કહો.
એવું નહીં, પણ તમે કોના માટે બોલ્યા હતા એનું ક્લેરિફિકેશન તમારે આપવું પડશે ભૂદેવ.